શક્તિ પ્રદર્શન કરશે. લોકસભા કોંગ્રેસના ઉમેદવાર છે ચંદનજી ઠાકોર. આજે ભરશે નામાંકન પત્ર. ચંદનજીએ પ્રથમ પોતાના નિવાસ સ્થાને કુળદેવીના દર્શન કર્યા.
પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર આજે પોતાનું નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે. તે પહેલા તેમને પોતાના નિવાસસ્થાનથી માતા કુળદેવીના દર્શન કર્યા અને ત્યારબાદ વિવિધ મંદિરોની પૂજા અર્ચના કરશે. આપણી સાથે ચંદનજી જોડાણા છે. ચંદનજી, ફોર્મ ભરવા જવાના છો, કેટલો વિશ્વાસ?
મા ભગવતી અને સદારામ બાપાના, મા કુળદેવી અંબાજીના ઘેર દર્શન કર્યા. ત્યાંથી નીકળીને હું પંચમુખી મહારાજ હનુમાન દાદાના ચરણોમાં શીશ ઝુકાવી અને નગરદેવી, જે સમગ્ર પાટણની નગરદેવી, નગર ચર્ચામાં આજે નગરદેવીના શીશ ઝુકાવીશ અને ત્યારબાદ હું અનાવાડાના દરવાજેથી મારી રેલી પ્રસ્થાન રૂપે હું પ્રગતિ મેદાન સુધી પહોંચવાનો છું અને પ્રગતિ મેદાનમાંથી જાહેર સંખ્યામાં અમારા મતદાર ભાઈઓ, અમારા વિસ્તારના લોકો, પાટણ લોકસભાના મતદારના વિસ્તારના લોકો બધા આવે અને મને જન આશીર્વાદ, જન મેદનીમાં આશીર્વાદ આપશે અને આશીર્વાદ લઈ અને હું કલેક્ટર કચેરી પહોંચવાનો છું. બિલકુલ વિશ્વાસ છે, સંપૂર્ણ વિશ્વાસ છે, મતદારો ઉપર પૂરતો ભરોસો છે. મને જે પ્રમાણે પ્રતિસાદ મળી રહ્યો છે, દેવી દેવતાઓ પર સદારામ બાપાના મને આશીર્વાદ છે, અઢારે આલમના મને આશીર્વાદ છે. મને સંપૂર્ણ ભરોસો છે કે આ વખત મા ભગવતી કૃપાળુ અને સમાજના દરેક સમાજના લોકો મને સમર્થન આપવાના છે.
ચોક્કસથી હતા ચંદનજી ઠાકોર વિજય વિશ્વાસ યાત્રા યોજીને આજે પોતાનું નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે અને પોતે પોતાના જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. Bharat Prajapati, Sandesh news, Patan.